અમારે બે રાતથી સતત ખૂબ વરસાદ પડે છે, તો પાણી સારું એવું હોય તો આ તણાઈ જાય. વરસાદના પાણી નહીં નાખવી, સાચું ખોટું? તમે કઈ કહેવા માંગો છો? તો આવું નથી જોયું.
પણ આટલું બધું પાણી નતું જોયું અમે.
પાપા બનીને આલે છે. કેમ છો યુટ્યુબ ફેમિલી? જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય શ્રી રામ. ફરીથી સ્વાગત છે આપણા એક નવા બ્લોગમાં. તો આજે બ્લોગ શરૂ કરવાનું એક કન્ટેન્ટ એ હતું કે આજે અમારી સોસાયટીમાં આગળ પાણી ભરાઈ ગયું છે. આજ અમારે બે રાતથી સતત ખૂબ વરસાદ પડે છે, તો આપણે એ પાણી જોવા જવાનું છે અને અમુક લોકોના ઘરમાં પણ પાણી ભરાઈ ગયા છે, તો એ પાણી આપણે જોવા જાવી, એનો બ્લોગ બનાવી છે. તો બનાવે જો બ્લોગમાં અમારે કઈ જગ્યાએ કેટલું પાણી છે અને તમારી સોસાયટીમાં પણ પાણી ભરાણા હોય અથવા તમારા દેશમાં પાણી ભરાણા હોય, ગામડામાં ગમે ત્યાં, તો કોમેન્ટ કરજો, અમને પણ ખબર પડે. તક્ષુભાઈ રેડી થઈ ગયા છે આ બ્લોગમાં આવવા માટે. આવવાનું છે ને પાણી જોવા? હવે પાણી સારું એવું હોય તો આ તણાઈ જાય એમ છે. આને હું પાણી જોવા લઈ જાઉં કા? અમે ચારે નંગ આવી ગયા છે પાણીમાં જોવા. ચારેથી બધા એના ઘરે ખીજાણા હતા, પણ તોય આમ તમારા હાટું આવ્યા છે. સામે જો કાકા ફુવારો કરતા કરતા આવે છે. તો યુટ્યુબ ફેમિલી, એટલું પાણી છે, તમે જુઓ, અમારા બધાના પગ પગ બધું છે ને દટાઈ જાય છે. આ લોકોના ઘર સુધી એટલું એટલું પાણી ભરાઈ ગયું છે. અને જો આવો નવો વરસાદ થોડો કઈ આવ્યો ને તો તો વાત ન પૂછો, એટલું પાણી અમારે ભરાવાનું છે. આ અહીંયા અડધા અડધા ટાયર ડૂબી ગયા છે ગાડીના. અને અમે આ આખી ટીમ અમારી આવ્યા છે પાણી જોવા. અને આ બે તો નાતા જ નથી, તો કે વરસાદના પાણી નહીં નાખવી. સાચું ખોટું? તમે કઈ કહેવા માંગો છો?
એકદમ સાચું હો, એકદમ સાચું.
તમે કઈ કહેવા માંગો?
પાણી આવે તો પાણી આવે તો નાવાનું જ હોય ને.
એવું
આમ નાતા હોય પછી નાવાની ક્યાં જરૂર છે?
એમાં જવાન ડૂબી ગયા છે ને બચાવવા જઈશું.
અને આ છોકરી તો 15 દિવસથી નથી નાઈ.
એવું છે. અમે બધા ખાલી નાટક કરવી છે. રોજ બધા નાતા જ હોય અને નો નાતા હોય ઘરે તમને ખબર જ છે, પરફ્યુમ નાક છાંટી દેવાનું હોય, બીજું કઈ નવું હોય નહીં.
અને આ તક્ષુ તો 20 દિવસથી નથી નાયો.
તો અમે આગળ આયલા જ જાવી છે અને ગોઠણે પાણી અડવાય એવું છે. તમે જો,
એમાં જો આના ઘરવાળા ડૂબી ગયા ને તને બચાવવા જઈશું.
આપણે તો નાની ભૂત કહેવાનું હોય ને.
એવું છે, એના હસબન્ડ એકચ્યુઅલીમાં ડૂબી ગયા છે, તો અમે બધા જાય છે.
રેસ્ક્યુ કરવા માટે જઈએ છે. આગળ ગટર આવશે.
મારા જેવા છે ને આમાં ગોથા ન મારે, જોવું પડે. આમ જો, બાકી સામે એક ગાડી આવે છે, તમને એ નજીક આવે ને એટલે હું બતાવું. ફુવારો કરતી આવે છે. તો એમ ફુવારો થાય છે આ ગાડી. તો આવા બધી અહીંયા અમારે સ્થિતિ થઈ ગઈ છે. તમારે કેવી સ્થિતિ છે અમને કહેજો. જો સામેની શેરીમાં તે ઓટલા સુધી પાણી આવી ગયું છે.
તક્ષુ મુંજાઈને બેઠો છે એમાં બચાવ.
અમારા તક્ષુભાઈ બી ગયા
ઘર ભેગું થાને ભાઈ.
છે. હવે અમારો વિચાર છે અહીંથી રિટર્ન થઈ જવાનો, કેમ કે આગળ જેમ જાય ને એમ પાણી બહુ વધુ છે. આગળની શેરીઓમાં તો બધે ઘરમાં પાણી સમથિંગ આવી ગયા છે. હવે જોઈએ આપણા ઘરમાં પાણી આવે છે કે નહીં. આ બધે પાણી જો ભાઈ આગળ જવાનો વિચાર છે કે
હા, જાવું જ પડશે.
કેમ કેમ જવાનું?
ઘરે આ બાજુ આગળ, હા, આ બાજુ ન જવાય.
તો ભલે તો બન્યા રહેજો વ્લોગમાં.
તણાઈ જાવું હવે.
હવે જોઈએ આ દાખો દીમાં આપણી ઘર વરસાદ આવે છે કે નહીં, પાણી બાણી કેવું ભરાય છે કે નહીં.
આમ સરખું જોવો એટલે
હું જોવા આવ્યા છે?
પાણી
કેમ પાણી જોયું નથી કોઈ દી?
જોયું ને, પણ આટલું બધું પાણી નતું જોયું અમને.
તો આવું નથી જોયું. તો યુટ્યુબ ફેમિલી જો આપણે અહીંયા હવે ધાબેથી જોવી છે પાણી. અમે જોયો છો ઘરમાં ઘરતા થોડુંક જ ઓછું જ છે પાણી.
ફૂલો જ છે.
અમારા જો આ બધા અહીંયા ઉપર ચડી ગયા છે એ જોવા હાટું.
આ શેડો આવી ગયો મારી, આમ જા વાડી આવી
તો અમારે ત્યાં આવી બધી હાલત છે, તમારે કેવી છે કોમેન્ટ
ત્યાં ગાર્ડન છે બા,
આવડું આ ગાર્ડન છે.
કરજો. જુઓ
આવડા વાઘ
પેલા વિભાગમાં
તારો ફોન નો વ્યો છે નીચે ને હું ફોન વિના થઈ જાય.
આપણે મઠુલી સુધી આવી ગયું.
અને આટલા એક બે ગાળા બાકી છે.
સામે રિક્ષા છે એના ટાયર વયા ગયા છે.
આપણા વિભાગમાં મઠુલી સુધી આવી ગયું, ઓલ પાસે નીચે
જો અમારે બાપા અહીંયા આવી સ્થિતિ છે, તમારા લોકોને કેવી કેવી સ્થિતિ છે મને કોમેન્ટ કરજો.
આપણે હસોડું નથી, ઈ જ દેખાય છે એને. આ પેલા વિભાગને શેલી શેરી ધાબેથી દેખાય.
અને જોઈ છે આ દાખો દી વ્લોગમાં આપણે બન્યા રહેજો.
મિલનભાઈને
હું છે એ બધું તમને કહેતી રહીશું. કા તક્ષુભાઈ શું છે અહીંયા? ભૂ છે તક્ષુ?
ક્યાં છે ભૂ? ભૂ ક્યાં છે? ભૂ ક્યાં છે તક્ષુ?
યુટ્યુબ ફેમિલી અહીંયા અમારે આ શેરી સુધી અમારી એક શેરીમાં અગાઉ પાણી આવવા માંડ્યું છે ને બધા જોવા આવ્યા છે. તમે ટ્રાફિક જોવો, પાણી જોવે એની જ તે. તો મેં જેમ કીધું હતું એમ તમને કહેતી રહી એ પ્રમાણે અમારી આગળની શેરી સુધી તો પાણી આવી ગયું છે અને આ બધી પબ્લિક અહીંયા ભેગી થઈ છે. તમે જોઈ શકો છો આમ મેળો લાગ્યો હોય એવી રીતના બધું માણસ પાણી જોવા આવ્યું છે. હવે આ શેરીમાં ધીમે ધીમે ચડે છે ને આપણી આગળની શેરીમાં તો ત્યાં સુધીમાં આરામથી પોગી જાય. અહીંયા અમારે એમ કહેવાય કે મંદિર સુધી પાણી પોગી ગયું છે. આમ પાછા આમ બે નંગ પાછા આવી ગયા છે. ઈ તમે કઈ કહેવા માંગો?
જોવાની મજા. ના ના, આપણે જોવા જાય મજા આવશે.
જોવા એટલે પાછા કપડા પલાળે છે.
નીચે ડપરો
તો અમે બે પાછા રખડવા જાય છે, પાણી જોવા જ આવી છે. મતલબ કે બધા એમ કહે છે કે પાણી જોવાની મજા આવે. આ બધા પાણી જોયું નહીં હોય ક્યારે, પણ આપણી જેમ ઈ તો જોવા દેવા છે એવું જ લાગે.
એવું જ લાગે.
તો તમારા લોકોને કેટલું કેટલું પાણી છે એ કોમેન્ટ કરજો. અમારે જો આ સકડામાં બધે ઉપર ચડવા માંડ્યા છે ઈ. તો યુટ્યુબ ફેમિલી આપણે અત્યારે લાઇટ બાઇટ બધું હવાનું વયું ગયું છે. શું કેવું મેડમ?
આશીર્વાદ છે, આવશે ને.
આખી રાખો દી વયો ગયો છે ને આખી રાતે વયું ગયું છે. તો આપણે અત્યારે પાણી જોવા અહીંયા પાછા વહી આવ્યા છે ઈ. તો આપ તમે જોવો આગળના વ્લોગમાં ટાયરથી થોડુંક ઓછું પાણી હતું રિક્ષાની, હવે એ પાણી ચડવા માંડ્યું છે. વરસાદ બંધ થઈ ગયો તો પાણી ઓછું નથી થતું. સામે બધું પબ્લિક બહાર બેઠું છે, કેમ કે પાવર બાવર કંઈ છે નહીં. તો હવે પાવર નથી તો બીજો જ કંઈ પ્રોબ્લેમ નથી. હવે રસોઈ બસોઈ ને એવું બધું કેમ બનાવશું, પાણી બાણી કંઈ આવતું નથી.
મોકલા.
યુટ્યુબ ફેમિલી થોડોક પાવર મોકલો. હમણાં બધા કોમેન્ટ કરશે પાવર તો બહુ બધી છે એમ બધા કહે છે, પણ અમને એકચ્યુઅલીમાં લાઇટની જરૂર છે, પાવરની જરૂર નથી. તમે સમજી જ ગયા છો, સમજદાર માણસો. એમાં તક્ષુભાઈ જો ભાભા બનીને આલે છે.
બાપુ હાલ પાલા, બાપુ હાલો.
ભાભો કેમ આલે રે તક્ષુ?
સામે વહી જા તો બાપુ.
તો ભાઈ અહીંયા વાહે હાથ રાખીને આ લ્યો લ્યો, બાબા તો પડી ગયા.
તો મિત્રો, હું તો ઓફિસેથી આવી ગયો છું અને અમારા મેડમે બટેકા પૌવા તૈયાર રાખ્યા. તમે જોયું હતું કેટલું પૂર આવ્યું હતું. પૂર મતલબ પાણી આવી ગયું હતું સોસાયટીની અંદર. તો કેવું હતું, તમે જોયું હતું?
અરે આપણી યુટ્યુબ ફેમિલીને બધું બતાવી જ દીધું છે અને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ હશે. અને આવું પાણી કોના કોના ઘરે છે કોમેન્ટ જરૂર કરજો. તો અહીંયા આપણે બ્લોગનો એન્ડ કરીએ છીએ. મળીએ પાછા નવા બ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજીને જય શ્રી રામ.